એટલે આ એના માટે જવાબ છે કે તારેથી સારું ના થતું હોય નકર આવીને બધા વિડીયો બનાય, સારું કરવી એ ચમ ન બતાવતો એ. જો કે મારો ઠાકર જવાબ આપ્યા વગર નહીં રહે, એ હું લખીને આપું, કારણ કે અમે કોઈ દી કોઈને છેતર્યા નથી ભાઈ.
નમસ્કાર મિત્રો, Kamlesh jadav અને તેમના વિરોધીઓને જવાબ આપતા સુરાપુરાના દાનભા બાપુએ આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે દાનભા બાપુ જબરદસ્ત ગુસ્સે થયા છે અને તેમના વિરોધીઓને કહી રહ્યા છે કે તમને મારો ઠાકોર જવાબ આપશે અને તમારી તાકાત હોય તો તમે પણ કરો, માને બદનામ કરવાનું કેમ કોશિશ કરી રહ્યા છો તેવું બધું તે કહી રહ્યા છે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, તમે અમારી ચેનલમાં પહેલાં તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલ અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
હવે જો મારા આશીર્વાદ લાગે પાસ થઈ જતા હોય તો સ્કૂલના ને કોલેજના ઝાંપે જ ના બેહવું અને આશીર્વાદ આપું ને ભણવાની જરૂર નથી. એટલે અંધશ્રદ્ધામાં ના જાઓ. ઘણાએ અમને એવું કે અમે દાદાને બહુ માનવી છીએ, અમને તોય હજુ તકલીફ છે. તો માણસ દુઃખી થાય છે ને અહીંયા ક્યાંક ને ક્યાંક એના કરેલા કર્મોની જ સજા છે ભાઈ, બીજું કંઈ નડતું નથી. આ તમારી પાસે કોઈની પાસે 5 પૈસા માગવામાં આવ્યા ખરા? પાર્કિંગથી વાહન મૂકો ત્યાં લગીન પ્રસાદીની ડીશ લો, કોઈની પાસે 1 રૂપિયો માગવામાં આવ્યો હોય તો આ માથું ઉતારી ભોળાનાથના પગમાં નાખી દઉં. બતાવો મને એક વ્યક્તિ. હા, ઘણાય નાસ્તિકના દીકરાઓ આ દાનપેટીના વિડીયો બતાવે કે આ તમારો બાપ નાખી ગયો છે અહીંયા આગળ. દાનપેટી આ એક જ મંદિરે છે અને એ તમારી જેવા સેવકો મૂકીને જ્યાં છે. અને મારા ગામનો આમાંથી આઠાનો ના ખાય, જે દાનપેટી ખુલે ને એ તમારા બધાની પ્રસાદીમાં વ્યવસ્થા થાય છે, બાકી અમે રોજ ક્યાંથી લાવી? એટલે આ એના માટે જવાબ છે કે તારેથી સારું ના થતું હોય નકર આવીને બધા વિડીયો બનાય, સારું કરવી એ ચમ ન બતાવતો એ. તમારી જેવાના મગજ ડાયવર્ટ કરવા. દાનપેટીનો એક ભાઈ હતો, જો કે મારો ઠાકર જવાબ આપ્યા વગર નહીં રહે, એ હું લખીને આપું, કારણ કે અમે કોઈ દી કોઈને છેતર્યા નથી ભાઈ. લોકોને સારું શીખવાડો ને અને કંઈ ના આવડે તો ગામમાં મૂંગા મરો, પરજા કોકને લઈને ભાગશે, આબરૂ મોઢું બતાવે એવું નહીં રહે ભાઈ.